આવો આવો સુરા. 11,020, 20 હાલ. 11 હાલ. હાલ ભાઈ, બધા એકડા ભાવલા. 72, 80, 12, 21, 22, 30, 31, 32, 38, 40, 40, 41, 42, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 2, 90, 91, 92, 13, 2, 6, 17, 17, 13, 13, 17.
1317 કે ઓલા ના પાડતી કે મારે લેવી.
1317 રૂપિયા સુપર માલ, ગિરનાર 4 નંબર, સુપર દાણાવાળું, વજનવાળું.
આપણે લઈ લે, 1250 માં આવી જાય.
71, 72, 74, 74, 75, 80, 81, 2, 90, 91, 92, 92, 92, 92 હાલ.
1092 રૂપિયા, 20 નંબર, વજનમાં થોડું મીડિયમ.
70, 70, 71, 72, 80, 81, 2, 90, 90, 91, 92, 93, 94, 95, 98, 99, 99. અશોકભાઈ.
ભવાની એક નંબર.
11 હોય, 11 હોય, હાલ. 11 હોય, 11 હોય. 11 હોય.
1100 રૂપિયા પૂરા, 20 નંબર, વજનમાં થોડું મીડિયમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 16, 17, 18, 21, 20, 20, 11 20, 20 રૂપિયા.
જંગલ લઈને કે એ ભાવનું કામ નહીં.
1000 20, 20 હાલ.
આમાં કેવો ને આમાં કેવો.
1120 રૂપિયા, 20 નંબર, મીડિયમ સુપર માલ.
48, 50, 50 હજાર, 50 હજાર, 50, 51, 52, 55, 60, 55, 55, 55 હર્ષદ.
1050. મુકા ભાઈ, તું આવી ગયો.
1055 રૂપિયા, બીટી 32, સારો માલ.
9 50, 11, 12, 16, 17, 18, 20, પોપટ 20, 21, 22, 24, 28, 30, 31, 32, 33, 38, 40, 41, 42, 48, 50, 50, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 63, 63 કરી વિજય. સોમનાથમાં રહી ગયો હર્ષદ.
1063 કેટલા છે?
1163 રૂપિયા, 20 નંબર, સારો માલ, વજનવાળું.
પસાલ પસાલ પસા અશોક પસા ચાલ. 51, 52, 55, 60, 61, 62, 70, 72, 72, 72, 73, 74, 75, 80, 75, 75. હા, જોઈ લે, 75. 73, 77, 78, 79, 80, 81, 2, 90, 91, 92, 93, 94, 94, 94. માધવ કરો.
1094 રૂપિયા, 20 નંબર, વજનમાં મીડિયમ.
હજાર હાલે ભાવલા, હજાર, હજાર હાલે અશોક. હજાર, હે 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 13, 14, 16, 13, 13.
1013 રૂપિયા, 20 નંબર, હલકો માલ, વજન વગરનું.
પચાસ 55, 60, 65, 70, 75, 80, 81, 2, 90, 90, 1090, 91, 92, 11, 2, 3, 4, 5, 6, 7, 8, 11, 12, 12, 11, 12, 11, 12. Radadiya.
Radadiya 2 number.
1000 દસ
1112 રૂપિયા 20 નંબર, વજનમાં થોડું મીડિયમ.
અશોકભાઈ 1010, ભોલા 1010, હે 1000 હાલ હાલ 11 11 12 16 17 18 20 20 11 20 20 20 20 1, 2, 3, 4, 40 40 40 11 1 2 48 50 51 52 53 54 55 55 11 55 12.
1155 રૂપિયા 20 નંબર, સારો માલ, વજનવાળું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે 20 નંબરમાં અને બીટી 32 નંબરમાં ગઈકાલે જેવા જ બજાર જોવા મળી રહ્યા છે. ગિરનાર 4 નંબરમાં આજે થોડી તેજી જોવા મળી રહી છે. 1300 પ્લસના સારા માલમાં બજાર જોવા મળી રહ્યા છે.